નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch માં આપનું સ્વાગત છે. Lokmanch માં આજે ચર્ચા કરી રહ્યા છે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી કે જે પરીક્ષણ કરવામાં આવ્યું છે અવકાશમાં, જોવા મળી રહ્યું છે કે ગો લો અર્થ ઓર્બિટને એટલે કે સેટેલાઇટને ઉડાવવામાં આવ્યું છે એક મિસાઇલ દ્વારા, જે એન્ટી સેટેલાઇટ મિસાઇલ કહેવામાં આવી રહ્યું છે. અને આમાં જોવા મળી રહ્યું છે કે આ જે મિસાઇલ બનાવવામાં આવી છે ડીઆરડીઓ દ્વારા, જ્યારે એ સેટેલાઇટ જે હતો તે ઇસરો દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ એક બહુ મોટું પગલું છે. આપણે બહુ મોટા પાયે અથવા તો મોટા સ્તરે આ પરીક્ષણ કર્યું છે. ભારત દેશ સક્ષમ બની રહ્યો છે, કારણ કે અમેરિકા અને રૂસ અને ચાઇનાની જ્યારે વાત કરવામાં આવે તો આ કન્ટ્રીની સાથે હવે ભારતની પણ હવે હરોળમાં મૂકવામાં આવે છે, કારણ કે ભારત એ ચોથો દેશ જોવા મળી રહ્યો છે કે આ રીતે સક્ષમ થયો હોય કે જેમાં સેટેલાઇટ આપણે ઉડાવી શકીએ. બહુ સામાન્ય ભાષામાં એવું કહેવાતું હોય કે સેટેલાઇટ ઉડાવી શકીએ, પરંતુ આને ટેકનિકલી સમજવાનો પ્રયત્ન પણ કરીશું. અને અવકાશમાં જ્યારે આ પ્રકારની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે ઘણા બધા દેશો દ્વારા પણ સેટેલાઇટ મોકલવામાં આવતા હોય છે અંતરિક્ષમાં, તો ત્યારે પણ એક પ્રકારની સંધિ થતી હોય છે અને એને કારણે વિદેશ નીતિની વાત આવે, વિદેશોના સંબંધોની પણ વાત આવે અને કયા પ્રકારના પગલાં ભરી શકે છે, એની અસરો શું પડી શકે તે પણ ચર્ચા કરીએ. તો સાથે સાથે એક દ્રષ્ટિકોણ એ પણ મૂકીશું કે જ્યાં પરીક્ષણ કરવામાં આવ્યું છે ધ્યાન કેન્દ્રિત ત્યાં કરવામાં આવી રહ્યું છે, પરંતુ રાજકીય પાર્ટીઓનું ધ્યાન તો ચૂંટણી પર જ છે, કારણ કે આખરે આની અંદર પણ રાજકારણ જોવા મળી રહ્યું છે, તો રાજકારણ ચાલુ થઈ ગયું છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે વિનોદ ગામટુ કે જેઓ વિદેશ નીતિના જાણકાર છે, પીએસ ઠક્કર કે જેઓ નિવૃત્ત વૈજ્ઞાનિક છે ઇસરો તરફથી, અને દિલીપ ગોયલ કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આપ ત્રણેયનું સ્વાગત છે ચર્ચામાં.
Thank you very much.
ઠક્કરજી, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે આ કેટલું મોટું પગલું કહેવાશે, કેટલી મોટી સક્ષમતા કહેવાશે અને જે રીતે કહેવામાં આવી રહ્યું છે શું ખરેખર વાસ્તવિકતા આપણે એ જ સ્વીકારવી કે એ જ માનવી, શું કહેશો?
આ એક મહાન સિદ્ધિ ગણી શકાય, કારણ કે અંતરિક્ષમાં જે ઉપગ્રહો ફરી રહ્યા છે એ લગભગ સત્યાવીસ હજાર કિલોમીટર પર અવરની સ્પીડે ફરી રહ્યા છે.
જી જી ઓકે
એટલે એક સેકન્ડમાં સાત પોઈન્ટ સાત પોઈન્ટ પાંચ કિલોમીટરની એની ઝડપ હોય છે.
જી જી જી
હવે આટલી ઝડપે ફરતા ઉપગ્રહને તમે પૃથ્વી ઉપરથી મિસાઇલ છોડીને
જી હમ
એટલી માઇન્યુટ ગણતરી કરીને તમે એને ઉડાવ્યો છે, તો એ એક આપણી મોટી સિદ્ધિ ગણી શકાય.
જી હમ બિલકુલ. ઠક્કરજી, એક સવાલ છે કે જે લો અર્થ ઓર્બિટ એ શું છે જે સેટેલાઇટની વાત થાય છે, અને એ સેટ જે આપણે કહેવાય છે કે એન્ટી સેટેલાઇટ મિસાઇલ આપણે બનાવી છે અને એનાથી ઉડાવી છે, તો આ બંનેનો ડિફરન્સ સમજાવશો અને બંને શું કામગીરી કરે છે?
જો ઉપગ્રહ છે એ બે પ્રકારના છે.
હમ જી.
એક પૃથ્વીથી બસો કિલોમીટરથી આઠસો કિલોમીટર સુધીની પરિભ્રમણ કક્ષામાં ફરતા હોય એ લો અર્થ ઓર્બિટ સેટેલાઇટ કહેવાય અને પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ કહેવાય.
ઓકે, બરાબર.
એની જે ઓર્બિટ છે સેટેલાઇટની, ઉપગ્રહની, એ પોલ ટુ પોલ છે.
જી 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 યસ. ઓકે.
એટલે આજે અમદાવાદ ઉપર આવ્યું હોય તો એ પછી જ્યારે અમદાવાદ ઉપર અઢાર દિવસે આવે, પંદર દિવસે આવે, પાંચ દિવસે આવે, એ આપણે જે ઓર્બિટ નક્કી કરીએ એ રીતે આવે.
હા. ઓકે, બરાબર. હમ
એ આખી પૃથ્વીને કવર કરે છે, પૃથ્વીથી બસો કિલોમીટરથી લઈને આઠસો કિલોમીટર સુધી, અને સામાન્ય રીતે ચારસો ચારસો સાઠ કિલોમીટરની આસપાસ રહેતા હોય છે.
ડિસ્ટન્સ કેટલું હોય છે? ઓકે, ડિસ્ટન્સ કેટલું? ઓકે, બરાબર છે.
જ્યારે બીજા સેટેલાઇટ છે એ કોમ્યુનિકેશન સેટેલાઇટ છે, દૂરસંચાર ઉપગ્રહ છે, એ પૃથ્વીથી છત્રીસ હજાર કિલોમીટર દૂર હોય છે.
જી. યસ. ઓકે.
એટલે આ ઉપગ્રહ એવી રીતે ગોઠવવામાં આવે છે કે આપણે આજે અમદાવાદ ઉપરથી જોઈએ તો અમદાવાદ ઉપર જ હોય.
હમ જી.
એટલે જેટલી પૃથ્વીની ફરવાની ઝડપ છે એટલી જ ઝડપે ઉપગ્રહ પણ ત્યાં ફરતો હોય.
યસ, બિલકુલ. યસ યસ. Okay okay.
એટલે એ જીઓ સ્ટેશનરી સેટેલાઇટ કહેવાય.
હા, બિલકુલ બિલકુલ.
એટલે પૃથ્વીના પ્રમાણમાં એ એક જ સ્થાને આપણને દેખાય.
જી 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 જી.
એટલે એ જીઓ સ્ટેશનરી છે, એ પૃથ્વીથી છત્રીસ હજાર કિલોમીટર દૂર હોય.
યસ. હમ હા, બિલકુલ, યસ.
એ દૂરસંચાર માટે આપણે એ એવા ઉપગ્રહનો ઉપયોગ કરીએ છીએ.
ઓકે, પણ હવે એક બીજો સવાલ અંતરિક્ષમાં.
જ્યારે બીજા સેટેલાઇટ જે લો અર્થ ઓર્બિટ છે એ ફોટોગ્રાફી માટે આપણે ઉપયોગ કરીએ છીએ.
હા હા, બરાબર છે. Yes yes. હવે આ સંખ્યાની દ્રષ્ટિકોણથી જોઈએ તો ઘણા બધા દેશોના ઉપગ્રહ આ રીતે મૂકવામાં આવ્યા હશે, તો એમાં આપણે આ લોઅર અર્થ ઓર્બિટ જે છે એ કેટલા પ્રમાણમાં આપણને જોવા મળતા હોય અને જે દૂરસંચાર માટે છે એનું પ્રમાણ કેટલા પ્રમાણમાં જોવા મળતું હશે?
આપણે વિક્રમ સારાભાઈએ આપણા દેશ માટે એ સમયે વિચારીને આપણે એક સ્લોટ નક્કી કરેલો.
જી. યસ યસ. ઓકે.
જેમ આપણે ફ્લેટમાં કે સોસાયટીમાં પાર્કિંગ સ્લોટ હોય છે, એ રીતે આ સેટેલાઇટ માટે પણ પાર્કિંગ સ્લોટ એ વખતે એમણે નક્કી કરેલો.
હા, બરાબર. કેટલા મેમ્બર? યસ, જી, બિલકુલ. ઓહ,
એટલે આપણને એમાં તો કોઈ તકલીફ પડે એમ જ નથી.
બરાબર છે. યસ યસ.
એટલે આપણી પાસે પૂરતી ક્ષમતા છે કે આપણે આપણા સેટેલાઇટને રાખી શકીએ.
જી. ઓકે, બીજો એક સવાલ, લો અર્થ ઓર્બિટમાં જે આ સેટેલાઇટ છે, ઉપગ્રહ છે, એ ઉપગ્રહ પૃથ્વીને નુકસાન કરી શકે, ભારતને નુકસાન કરી શકે એવી કોઈ શક્યતા ખરી?
લો અર્થ ઓર્બિટમાં જે સેટેલાઇટ હોય કોઈને નુકસાન ના કરી શકે. એ સામાન્ય રીતે ફોટોગ્રાફી માટે રાખતા હોય છે.
ઓકે, બરાબર.
એ નુકસાન એવી રીતે કરી શકે કે તમારા દેશનું એ જો સ્પાય સેટેલાઇટ હોય તો એ સ્પાઈંગ કરી શકે,
હા હા. યસ યસ. બરાબર છે. એ એ શક્યતા વધારે.
એ શક્યતા રહી શકે.
ઓકે, અને એની સામે મેં બીજો એક સવાલ આપને પૂછ્યો કે એ સેટ શું છે જે અત્યારે કહેવાય છે એન્ટી સેટેલાઇટ મિસાઇલ?
હવે એન્ટી સેટેલાઇટ મિસાઇલ એ છે કે પૃથ્વી ઉપરથી આપણા લોન્ચ વ્હીકલ જે સ્ટેશન છે ત્યાંથી મિસાઇલ છોડીએ અને અવકાશમાં બસો કિલોમીટર, અઢીસો કિલોમીટર, ત્રણસો કિલોમીટર, ચારસો કિલોમીટર કે આઠસો કિલોમીટર કે ત્રણ હજાર કે છત્રીસ હજાર કિલોમીટર દૂર હોય તો એને આ મિસાઇલ ત્યાં પહોંચીને એને તોડી પાડે કે એનું કામ કરતું અટકાવી શકે, એ એન્ટી સેટેલાઇટ મિસાઇલનું કામ છે.
હમ જી જી. હમ બિલકુલ, યસ. જી. હમ હમ બરાબર. ઓકે, હજી એક ટેકનિકલી આપ કહી રહ્યા છો એટલે થોડો બીજો એક સવાલ પણ થઈ રહ્યો છે કે આ જે લો અર્થ ઓર્બિટ છે એ ઉપગ્રહની વાત કરો છો, એને નષ્ટ કરવાની જરૂર શા માટે ઊભી થાય?
જ્યારે આપણું સ્પાઈંગ થતું હોય કે આપણા દેશની બધી માહિતી જો એ લઈને
હમ જી.
બીજે ડાયવર્ટ કરે, અથવા
ઓકે, યસ, હા
હવે આ કેપેબિલિટી તો આપણે વાત થઈ કે ચાઇના, યુએસ અને રશિયા પાસે જ છે, પણ આ દેશના સેટેલાઇટ જો અંતરિક્ષમાં જાય અને ત્યાં ડેબ્રિસ છે, જે નકામા સેટેલાઇટ છે, બીજો કચરો છે, એને ભેગું કરવાની એક કામગીરી કરવાને બહાને એ આપણા સેટેલાઇટને પણ જો ગ્રેબ કરી લે તો એ નુકસાન થઈ શકે.
હા બિલકુલ, જી જી જી, હા જી, યસ, જી જી જી, હા બિલકુલ, ઓકે, જી, બરાબર, યસ,
એટલે એ અટકાવવા માટે પણ આપણે આપણે જે અંતરિક્ષમાં જે કંઈ આપણી મિલકત છે એને આપણે સુરક્ષિત રાખી શકીએ.
પ્રિકોશન પ્રિકોશન રાખી શકીએ આપણે, સુરક્ષિત રાખી શકીએ છીએ, બરાબર છે. વિનોદભાઈ, આપને સવાલ છે કે વિદેશ નીતિના જાણકાર સ્વરૂપે આપ કયા પ્રકારનો દ્રષ્ટિકોણ મૂકો છો? એક ભારતીય તરીકે તો લોકોને અત્યારે દરેક ભારતીયને એક ગૌરવ થઈ રહ્યું છે કે ભારત હવે સક્ષમ દેશ તરીકે, ચોથા દેશ તરીકે જોવા મળી રહ્યો છે વિશ્વમાં. પણ આપને શું લાગે છે કે આમાં, કેમ કે મેં હમણાં કીધું શરૂઆતમાં કે ઘણી બધી સંધિઓ પણ હોય છે, એના આધાર પર, વિદેશ નીતિના આધાર પર અને આગામી દિવસો માટેની ઇમ્પેક્ટ જો આપણે કરતા હોય ચર્ચા, તો આપની પહેલી પ્રતિક્રિયા શું છે?
સી, સૌથી પહેલાં તો કેવું છે કે આ બહુ જ ગ્રેટ અચીવમેન્ટ છે અને મારા હિસાબે તો હું તો આને પરમાણુ ટુ પોઈન્ટ ઝીરો કહીશ અધર વે.
જી, હમ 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 હમ
પણ હવે આપણે જે નીતિઓની વાત કરીએ ઇન્ટરનેશનલ લેવલ પર, સી, ચાઇના તો ઓબ્વિયસલી એને તો સખત બળતરા થયા હશે, કારણ કે આ જે કેપેબિલિટી જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
જી,
હું એને સાયબર વોરમાં જે જે એની યુસેજ થઈ શકે છે.
હા બિલકુલ, યસ,
હવે એવું છે કે રશિયા, ચાઇના અને અમેરિકા ત્રણ પાસે કેપેબિલિટી નથી, યુરોપિયન કન્ટ્રીઝ પાસે યુરોપિયન કન્ટ્રીઝ પાસે પણ આ નથી.
જી,
એટલે ચાઇનાને તો શું છે કે આપણને ખબર છે કે ભાઈ ખુલ્લો દુશ્મન નથી, પણ કોલ્ડ વોર તો આપણું ચાલે છે વર્ષોથી, એટલે શું છે કે એને તો સખત બળતરા થશે.
યસ, હમ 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 જી,
મારા હિસાબે રશિયાને એટલો એ બહુ પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે રશિયા એક આપણું છે ને જૂનું મિત્ર છે અને રશિયાને એ ખબર છે કે ઇન્ડિયા અને રશિયાના જે રિલેશનશિપ છે, મને નહીં લાગતું કે પુટિનને કોઈ આનાથી ઇસ્યુ થશે.
ઓકે, હમ
પોસિબલ છે કે ડોનાલ્ડ ટ્રમ્પનું જે જે મંતવ્ય છે એ કદાચ થોડું કંટ્રોવર્શિયલ રહી શકે, આ પોસિબિલિટી છે.
હા જી, યસ, હમ
હજુ સુધી આપણી પાસે એવું કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યો કે ડોનાલ્ડ ટ્રમ્પ ઇન અ વે કે ઇન્ડિયાના વિરુદ્ધમાં તો છે નહીં એની જે પોલિસી જે છે એ પ્રમાણે, પણ કેવું છે કે અમેરિકનનું એક કેવું છે, અમેરિકન કલ્ચર કહો કે ગમે તે એમની પોલિસી કેવી છે કે ભાઈ we are the best ને અમે જ નંબર વન રહીએ, કે અમારી સાથે બીજું કોઈ કન્ટ્રી આવવું ના જોઈએ.
હમ હા, યસ યસ, બિલકુલ, હમ જી બિલકુલ, યસ, હા,
ઠીક છે, એમનું જે બી એમ્બિશન છે આપણે એ આપણે એ માટે એ લોકોને શુભેચ્છા પાઠવીએ, પણ શું છે કદાચ એ વસ્તુમાં છે ને કે એ ઇન્ડિયા પર આ ઓબ્જેક્શન ઉઠાઈ શકે.
હમ
પણ let see, A Donald ટ્રમ્પનું હજુ રિએક્શન આવ્યું નથી.
જી,
મારું એવું માનવું છે કે એ રિએક્શન આવશે, પણ એ રિએક્શન હવે કયા લેવલ પર આવે છે, કારણ કે થોડા સમય પહેલાં આપણી સાથે એવું બી હતું કે જ્યારે આપણે ઈરાનથી પેટ્રોલિયમ જે આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ તો એવી એક્સપેક્ટેશન હતી કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના કોઈ પ્રકારના લાઇટ લેવલના કોઈ કંઈ સેન્કશન્સ લાવશે, પણ એ આપણે છે ને ડોજ કરી ગયા અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા છે ને એ આપણા પર કોઈ બી પ્રકારની પ્રતિક્રિયા આપીને ઇનફેક્ટ એવું એક સિસ્ટમ બનાવી દીધું કે જેમાં ઇન્ડિયાને એક્ઝેમ્પ્ટ જ કરી દીધું.
હમ હા, યસ યસ, જી જી, હા બરાબર, જી, હમ જી, હા બિલકુલ, યસ,
એટલે એ તમે જોવા જાઓ તો એ કૂટનીતિ રીતે આપણે એની વિન જ થઈ હતી.
હમ જી,
પણ આ એક એ પેટ્રોલિયમ પ્રોડક્ટ લેવી એક અલગ વસ્તુ છે અને આ તો શું છે કે વોરફેર પોઈન્ટ ઓફ વ્યૂ તમે વિચારો, સી, આપણા પ્રાઇમ મિનિસ્ટર જે પણ સ્પીચમાં કહે કે ભાઈ આપણે ઠીક છે પીસફુલ આ જે જે સિસ્ટમ માટે કર્યું છે, પણ એનું અલગ મિનિંગ તો શું આખી દુનિયા બીજી રીતે જ લેશે કે ભાઈ તમે સ્પાઈંગ માટે કરો છો કે તમે કોઈ બીજા કન્ટ્રીના સેટેલાઇટનું ઉડાવમણું કરશો, તો એ રીઝનથી તમે જો તો પ્રતિક્રિયાઓ આવશે.
હા બિલકુલ, જી, અને સેટેલાઇટ, હમ હા હા યસ યસ એ હા બિલકુલ બિલકુલ હા
એટલે તમને ચાઇના અને પાકિસ્તાનના તો જે રિએક્શન બહુ ખરાબ આવશે, પણ એ કોઈ ફરક નથી પડતો આપણને.
યસ હમ
We are little bit concern કે ભાઈ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા આપણે
પણ વિનોદભાઈ, આપને લાગે છે કે આપણે હવે એવા કેપેબલ થયા છે કે જેમાં ઘણા બધા આપણને પડકાર પણ છે, તો સાથે સાથે ઘણા નુકસાનીના પણ આપણને પડકાર મળી શકે છે અથવા તો એની ભીતિ રહી શકે છે? જેમ બીજી કન્ટ્રીઝ છે તો એ લોકો સેટેલાઇટનો જે રીતે ઉપયોગ કરતા હોય, જેમ સ્પાઈની વાત કરવામાં આવે છે તો સાથે અન્ય પણ બીજી બાબતો ટંકાયેલી છે. એક સામાન્ય વ્યક્તિના ભાષામાં કહીએ તો જેમ મોબાઈલ ઉપયોગ કરતા હોય, એક બેંક એકાઉન્ટ ઉપયોગ કરતા હોય, જે ટ્રેસ થવાની વાત કરતા હોય, સિક્યુરિટી અને અનસિક્યુરિટીની વાત કરતા હોય, એ પરિપ્રેક્ષમાં આપને શું લાગે છે કે અન્ય દેશોની સરખામણીમાં ભારત હવે આ હરોળમાં મુકાયું છે તો શું કહેવાશે?
સી, મારા હિસાબે કેવું છે કે તમે જે કન્ટ્રીઝની વાત કરો, આપણે છે ને હંમેશા પાવરફુલ કન્ટ્રીઝનું જ આપણે ડિસ્કશન કરતા હોઈએ, કારણ કે બીજા કન્ટ્રીઝનું કોઈ એટલી વેલ્યુ ના આવે.
હમ જી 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 ઓકે
હવે જાપાન જેવું કન્ટ્રી છે એ ઇન્ડિયાની વિરુદ્ધમાં મને નથી લાગતું કે બોલે, કે ઇવન સાઉથ કોરિયા.
હમ જી
અને યુરોપિયન કન્ટ્રીઝમાં કેવું છે કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા હંમેશા ફ્રન્ટમાં હોય છે, એ લોકો પાછળ જ હોય છે.
હા બિલકુલ યસ
અને યુરોપિયન કન્ટ્રીઝને એવું ઇન્ડિયા છે ને, એક સારી વસ્તુ શું છે, હિસ્ટોરિકલ આપણે કોઈને કોઈ બી કન્ટ્રી આપણે દુશ્મન તરીકે જોતું જ નથી, એક્સેપ્ટ ચાઇનાને ખાલી પાકિસ્તાનનું જ આ પ્રોબ્લેમ છે.
હમ જી
આખું વર્લ્ડ આપણને એવું જ જોવે છે કે ભાઈ આ કન્ટ્રી કદી ઇન્વેડ નથી કરવાનું.
યસ
અને બીજી જે તમે વાત કરી કે જે જે આપણે જે કેપેબિલિટી છે આ સેટેલાઇટની, જે બી આપણે જે આ કર્યું છે, એનાથી મન નથી લાગતું કે બીજા કન્ટ્રીઝને એટલું કોઈ ડર હશે.
હમ હમ ઓકે
અને એમાંય જો જો ડોનાલ્ડ ટ્રમ્પ જે છે પ્રેસિડેન્ટ, એ અગર કોઈ એનું સોફ્ટ અગર સ્ટેન્સ લેશે ને તો યુરોપિયન કન્ટ્રીઝનો તો કોઈ પ્રોબ્લેમ જ નથી, કારણ કે આપણે આ લોકો માટે કામ કરી જ રહ્યા છે.
હમ હમ જી હા બિલકુલ યસ જી જી જી
મિસ્ટર ઠક્કર આપણને વધારે કહે છે કે આપણે વર્લ્ડ માટે અત્યારે લોન્ચિંગ પેડમાં કેટલું બધું આપણે કર્યા છે, તો એમને વધારે ખ્યાલ છે.
હા યસ યસ કેટલું ચોક્કસ ડેફિનેટલી.
તો એ મને નથી લાગતું કોઈ ઓબ્જેક્શન બીજા કન્ટ્રીઝને રહે આપણા માટે.
ઓકે, દિલીપજી, આપની પ્રતિક્રિયા શું છે? એક તો સૌથી મોટું પગલું કહેવામાં આવી રહ્યું છે, ચોથો દેશ માનવામાં આવી રહ્યો છે, પણ આપને લાગે છે કે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે લોકોની સમક્ષ આ જાહેરાત કરી અને કદાચ એવું પણ કીધું, ક્યુરિયોસિટી ઊભી કરી દરેકે દરેક નાગરિકો માટે, પછી એમાં દરેક મીડિયાના દરેક માધ્યમો આવી ગયા, એ માધ્યમો રાહ જોતા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી શું જાહેરાત કરવાના છે, અને એના પછી તરત જ જાહેરાત થયા બાદ પણ રાજકીય નિવેદનો પણ આવવા માંડ્યા અને ક્યાંક હવે ફોકસ ફરીથી ચૂંટણી પર થવા માંડ્યું. આ બાબતને ટાંકીને શું કહેશો?
દેશને ખુશી થાય અને ગૌરવ થાય એવો એક આ પ્રસંગ હતો. પણ એ પ્રસંગને પ્રચારના પ્રસંગમાં ફેરવી નાખવામાં આવ્યો એવું થોડુંક લાગ્યું, કારણ કે માહોલ એવો ઊભો કરવામાં કે કંઈક રાષ્ટ્રીય સુરક્ષાની કંઈક બહુ જબરજસ્ત વાત છે એવો વાત, અને આપણે પેલું ફિલ્મની ભાષામાં અને ટીવીની ભાષામાં કહીએ ને એમ બહુ મોટું ફૂટેજ ખાવામાં આવ્યું.
હમ જી યસ હમ જી
એક દોઢ બે કલાક સુધી એ જ ચાલ્યું. પછી ખ્યાલ આવ્યો કે આ એક બહુ દેશને ગૌરવ અને ખુશી થાય એવી વાત હતી.
હમ બિલકુલ યસ હમ હમ
તો ખુશી અને ગૌરવ થાય એવી રીતે આની જાહેરાત થઈ હોત તો બહુ સારું હતું. આપણા વૈજ્ઞાનિકો સક્ષમ છે જ, ભૂતકાળમાં એ સાબિત કર્યું છે. આપણે એકથી વધારે પ્રકારની મિસાઇલ્સ આપણી પાસે છે, નાની મિસાઇલથી માંડીને એન્ટી બેલાસ્ટિક સુધીની મિસાઇલ્સ આપણી પાસે છે.
યસ, જી બિલકુલ, યસ યસ,
આપણે મંગળમાં લેન્ડ નથી કરી શક્યા, પણ મંગળના પરિભ્રમણ કરે એવું આપણે મોકલ્યું છે અને ચંદ્ર ઉપર એક ભારતીયને ઉતારવા માટેની તૈયારીઓ આપણે કરી લીધી છે.
હા હા, યસ, ઓર્બિટમાં છે, યસ યસ, ડેફિનેટલી, જી,
એટલે આ ક્ષમતા આપણે હાંસલ કરી શકીએ એની બહુ નજીક હતા અને આપણે આજે સાબિત કરી બતાવ્યું એ બહુ ગૌરવની વાત છે.
હમ હમ
પરંતુ હવે સવાલ એ થવાનો છે કે આચારસંહિતા જ્યારે લાગુ થઈ ગઈ હોય ત્યારે રાષ્ટ્રને સંબોધન જેવો આ વિષય હતો ખરો?
ત્યારે યસ,
આ સવાલ ચોક્કસ થશે.
હમ
રાષ્ટ્રને સંબોધન જ્યારે તમે કરો ત્યારે એક અલગ પ્રકારનો વાત હોય છે. રાષ્ટ્રીય અગત્યની, રાષ્ટ્રીય સુરક્ષા અથવા તો રાષ્ટ્રીય હિતની આ સિદ્ધિની વાત છે.
હમ
હિતમાં અને રાષ્ટ્રીય હેતુમાં બહુ ફરક છે.
એટલે આપને ચૂંટણી સમય છે, આચાર સંહિતા છે, એટલા માટે આપને આ સવાલ થઈ રહ્યો.
રાષ્ટ્રીય હા, આચારસંહિતા લાગુ પડી ગઈ છે પછી એના માટે આ થયું છે ત્યારે સવાલ થશે.
હા, યસ,
દૂરદર્શનનો ઉપયોગ થયો, આકાશવાણીનો ઉપયોગ થયો.
હમ
આચારસંહિતા લાગે પછી દૂરદર્શન અને આકાશવાણીમાં જે સમય આપવાનો હોય છે, એર ટાઈમ, એ બધા જ રાજકીય પક્ષો વચ્ચે એક સમાન રીતે વહેંચવાનો હોય છે અને એમાં એવો એના સમયનો એવી રીતે બિલકુલ ઉપયોગ ન થવો જોઈએ કે જેનો તમને આડકતરી રીતે ચૂંટણીમાં ફાયદો થાય.
યસ, હમ બિલકુલ,
હવે આમાં વાત એ છે જે મને લાગે છે ટેકનિકલી સરકાર એવું કહેશે કે વડાપ્રધાનના હાથ નીચે સાયન્સ અને ટેકનોલોજી વિભાગ છે, એટલે એમના એ પ્રધાન પણ છે.
જી જી, હા બિલકુલ,
પણ આપણને ખબર નથી, પબ્લિકને ખબર, પબ્લિકે એમને વડાપ્રધાન તરીકે સંબોધન કરતા જોયા છે, એમણે સાયન્સ અને ટેકનોલોજીના પ્રધાન તરીકે આ બોલતા નથી જોયા.
તરીકે જ જોયા જી, ક્યારે બોલ્યા નથી.
બીજું સૌથી ઉત્તમ વાત એ હતી કે ડીઆરડીઓના અધિકારીઓ આની જાહેરાત કરે, વડાપ્રધાન એને અભિનંદન આપે અને આડકતરી રીતે આપણે વડાપ્રધાનને અભિનંદન આપ્યા જ હોત.
હમ યસ,
આપણે યાદ રાખવું પડે કે પોખરણ ટુ કર્યું એને માટે આપણે જશ વાજપેયીને આપીએ જ છીએ, એને એના હકદાર છે અને એને માટે છે.
હા, યસ, બિલકુલ, જી, હમ
હવે આમાં બીજો જે મુદ્દો આવવાનો છે અને જે કરશે, આમાં છે ને ઘણીવાર ટ્રીક પણ કરે છે બીજેપી, એવી રીતે વાતને રજૂઆત કરે છે કે વિપક્ષોની ટીકા કરે, પછી ટીકાને ખોટી પાડી અને વિપક્ષોને ડબલ ખોટા.
જી, હમ હા, યસ, ટ્રેપમાં લેવામાં આવે,
એટલે આજે કસોટી વિપક્ષની થઈ રહી દુઃખ વધારે એ થાય છે કે આ પ્રકારની જ્યારે ગતિવિધિ થતી હોય એનો સામનો કરવા માટે આપણો વિપક્ષ અત્યારે સક્ષમ દેખાતો નથી.
જી, હમ
રાજકીય ઈચ્છા શક્તિની વાત થઈ, પાકિસ્તાનની સરહદમાં જઈને આતંકવાદીના અડ્ડા ઉપર જ્યારે હુમલો કર્યો એ બહુ મોટું રાજકીય પરિવર્તન છે, રાજકીય નીતિ પરિવર્તન છે, મોટી ડોક્ટ્રાઇન છે અને એના માટે રાજકીય શક્તિની જરૂર હતી.
જી, હા, યસ, જી, હમ
એના માટે આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કર્યા છે અને કરતા જ રહીશું.
જી, યસ,
આ સિદ્ધિ વિજ્ઞાનીની છે અને આ એ પ્રકારની સિદ્ધિ નહોતી. આમાં પણ રાજકીય ઈચ્છા શક્તિની જરૂર પડે અને આમાં એનો એ મુદ્દો એ જ આવ્યો છે કે ભૂતકાળની સરકારે આપ્યો અને આ સરકારે નહોતો આપ્યો, આ સરકારે આપ્યો, તો પણ આચારસંહિતા લાગ્યા પછી આ પ્રકારની જાહેરાત કરવી મને લાગે છે થોડુંક આખો પ્રસંગ હતો એનો.
હમ બિલકુલ, હા, યસ, હમ હમ જી. નહીં, પણ આપને શું લાગે છે કે ડીઆરડીઓ જો કદાચ પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દે તો ચાલત, પણ વડાપ્રધાને જે ક્યુરિયોસિટી ઊભી કરી.
હા, એ ડીઆરડીનો જે બિલકુલ પ્રોજેક્ટ, જેનો જે પ્રોજેક્ટ અધિકારી હોય, દાખલા અત્યારે જે ભૂતપૂર્વ એમના પ્રોજેક્ટ અધિકારી છે એ બહાર આવીને નિવેદન આપી રહ્યા છે, એ નિવેદનમાં બી થોડુંક રાજકીય ટોન દેખાઈ રહ્યો છે.
હમ હા, યસ યસ, હમ જી જી જી,
એમણે માત્ર તે વખતે ન કરી શકાય અને અત્યારે એટલી જ વાત કરવી જોઈએ, એમણે પણ જે ટોનથી વાત કરી છે.
હમ
બીજું, અભિનંદન આપવાની શરૂઆત થઈ ગઈ, એમાં બધી જગ્યાએ મોદી હે તો મુમકિન હે પ્રકારના ટેગ કર્યા, જે ભાજપનો ચૂંટણી પ્રચારનો પેલો છે.
હમ હા, યસ યસ યસ, જી, ડેફિનેટલી, હા,
વૈજ્ઞાનિકોને અભિનંદન રાજકીય પક્ષોએ બી આપવા જોઈએ.
જી જી,
વડાપ્રધાન પણ આપી શકે છે, ભાજપના નેતાઓ પણ આપી શકે છે, પણ એને સાથે સાથે આપણે આને આને કારણે જ અભિનંદનનો ફોટો કે સેનાની કોઈ બાબતનો યુઝ ન કરો એવું ચોખ્ખું ચૂંટણી પંચે કહેવું પડ્યું હતું.
યસ, ચૂંટણી પ્રચાર ના મુકાય, ચૂંટણી પંચે કીધું છે. યસ, બિલકુલ.
અને એનો જશ હોવા છતાં, અને જશ છે બધાને ખબર છે, આપણે જશ છે કે ડોક્ટરાઇન આપણે ચેન્જ કરી એના માટે નરેન્દ્ર મોદીને એની રાજકીય ઈચ્છા શક્તિને જશ જાય જ છે.
હમ હા, યસ યસ, હા, બિલકુલ.
આ મુદ્દો વૈજ્ઞાનિક સિદ્ધિનો છે અને પેલો જે સીધો મુદ્દો હતો એ રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો.
હમ જી,
આ બે બહુ ભેદ છે.
ઓકે. આની ઇમ્પેક્ટ શું પડે?
એટલે આપણે એટલી
એક મિનિટ, આની ઇમ્પેક્ટ શું પડે? કારણ કે સવાલ એ છે કે વૈજ્ઞાનિક હોય કે સૈન્ય હોય, એ લોકો કોઈનાથી પ્રભાવિત ન હોઈ શકે. એમના વખાણ ન કરો તો બી એ એમની કામગીરીમાં જ તરબોળ રહેવાના છે. એ એના માટે મોહતાજ નથી રહેતા કે અમે કંઈક કરીશું તો અમારા વખાણ તો કરો, એવું નથી.
ના ના આપણે એના ના આપણે ના આપણે એના વખાણ કર ના ના આપણે વખાણ બી કરો ના વખાણ બી કરવા જોઈએ.
પણ આ તમે જે કીધું એ વસ્તુની ઇમ્પેક્ટ શું પડે છે? ઇમ્પેક્ટ શું પડે છે? હા
વિજ્ઞાનીઓ અને સેના જે કામ કરે છે એને આપણે બિરદાવવા તો જોઈએ.
હા હા, પણ અહીંયા તો વડાપ્રધાનને બિરદાવવામાં આવશે ને.
અને સેના તો જે મુશ્કેલ સ્થિતિમાં કામ કરે છે અને ના એટલે જ કહું છું, એટલે આપણે એ જે થોડોક સૂક્ષ્મ રીતે ફોકસ બદલાઈ ગયું ને એ ન થવું જોઈએ.
હા, હમ
વિજ્ઞાનીઓ ઉપર આપણો વિજ્ઞાની પર એટલા માટે ધન્યવાદ આપવો પડે કે આપણે ઓછા રિસોર્સિસમાં કામ કરીએ.
જી, યસ યસ, બિલકુલ.
અમેરિકા જેવી શક્તિઓએ આપણે ક્રાયોજેનિક વિમાન અરે એન્જિન ન બનાવી શકે, ઠક્કર સાહેબ વધારે સારી જાણે, છતાં આપણા વિજ્ઞાનીઓએ બનાવ્યું.
હા, બિલકુલ. જી, હમ
મિસાઇલ સિસ્ટમ અને મિસાઇલ આપણે ટેકનોલોજીમાં આપણે આગળ ન વધીએ એટલા માટે પ્રતિબંધો મુકાયા, છતાં આપણા વૈજ્ઞાનિકોએ એમાંથી રસ્તો કાઢ્યો છે.
ઓકે. કઈ નહીં દિલીપભાઈ, પોલિટિકલ ઇમ્પેક્ટ શું પડી શકે?
એટલે એમને નહીં, એટલે એને છે ને એના વખાણ થવા જોઈએ, સરકારે પણ કરવા જોઈએ, વિપક્ષે બી કરવા જોઈએ, પણ એનો ઉપયોગ ચૂંટણીની નજીક અને આચારસંહિતા લાગી ગયા પછી, આચારસંહિતા દાખલા તરીકે અભિનંદનની તસવીર અને સેનાના પ્રતીકો આચારસંહિતા પહેલા ઉપયોગ થતો હતો ત્યારે મેં કહ્યું હતું કે ઠીક છે, તમે પણ કરો, તમે આપો, નો પ્રોબ્લેમ, સેનાને આપણે અભિનંદન આપી શકાય છે, વિજ્ઞાનીઓને અભિનંદન આપો છે.
હા હા, જી દિલીપભાઈ, પણ આટલું બધું જ્ઞાન એ કીધું છે ત્યારે થાય, પછી ના થવું જોઈએ, પછી ના થવું જોઈએ. ઓકે, વિનોદભાઈ, આપ કંઈ કહેવા માંગો છો?
આચારસંહિતા લાગુ પડી ગઈ છે પછી હું લાગુ છું થોડીક આપણે કાળજી રાખવાની જરૂર હતી.
યસ, એ એ સવાલ બહુ મહત્વનો થાય છે. બોલો વિનોદભાઈ. જી,
ભદ્રેશભાઈ, મારું એવું માનવું છે કે ઠીક છે, પોલિટિકલ ટસલને કોને બેનિફિટ વધારે મળશે કે નહીં મળે મારે એમાં નથી પડવું, કારણ કે મારો સબ્જેક્ટ જ નથી.
હમ હમ યસ યસ યસ,
પણ હું એવું માનું છું કે જે આ જે જે અચીવમેન્ટ છે ને એ બહુ જ એક્સેપ્શનલ અચીવમેન્ટ છે અને એની સાથે છે ને એવા ચેલેન્જીસ પણ આવી શકે એવી અચીવમેન્ટ છે.
જી હા, એટલે પહેલા સવાલમાં મેં તમને એ જ પૂછ્યું હતું કે આમાં ચેલેન્જીસ.
હા હા એટલે એટલે ચેલેન્જીસ બી આવી શકે. એટલા માટે શું છે કે ઠીક છે, જે ડીઆરડીઓના ઓફિસરને તમે બોલાવીને જે બી જે અનાઉન્સમેન્ટ કરાવ્યું છે that is fair enough.
હમ હા, બિલકુલ.
A થયું ના થયું, એ સાચું ખોટું એ મારું સબ્જેક્ટ નથી, પણ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાએ એ અનાઉન્સમેન્ટ કરવું જ પડે, કારણ કે તમે સમજો આના આના બહુ ફાર રીચિંગ ઇમ્પેક્ટ છે ને, પોઝિટિવ તો છે, નેગેટિવ પણ આવી શકે.
જી, હમ હમ હમ
કે તમે વિચારો ખાલી કાલ ઉઠીને કે યુરોપિયન કન્ટ્રીઝ કે ડોનાલ્ડ ટ્રમ્પ એક એક નેગેટિવ સ્ટાન્સ લઈ લે તો શું છે કે પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાને છે ને આપણે ઇન્ડિયાના લોકો એને કટઘરામાં ઊભો રાખી દેશે કે ભાઈ તમે એવું તો શું કર્યું કે અમને આખો અમારું દુનિયા અમારી દુશ્મન થઈ ગઈ છે.
હમ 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 નહીં, પણ એમનો કહેવાનો મતલબ એ છે કે વડાપ્રધાન જાહેરાત કરે અને એનો
એટલે શું છે કે ફોર્મલ ફોર્મલ ના
નહીં પણ ડીઆરઓ નહીં એટલે એ બહુ એટલી
પ્રચારનો ભાગ આવી જાય, ડીઆરડીઓ કહી શકે છે એવી.
સી પ્રચારમાં
ડીઆરડીઓ જાહેરાત કરી અને વડાપ્રધાને જાહેરાત, એમાં ડીઆરડીઓ જાહેરાત કરી તો શું ફરક પડે?
હા,
તો વિપક્ષ છે
હમ યસ.
ના, પ્રાઇમ મિનિસ્ટર પ્રાઇમ મિનિસ્ટર
તમારે પેલો ના આવત, એટલે સેમ એમાં કઈ ફરક નથી. કોણે જાહેરાત કરી એના કારણે વિપક્ષ અરે વિદેશનો કંઈક જુદા પ્રકારનો પ્રતિસાદ આવત એવું માનતો નથી.
નહીં નહીં, ભૂતકાળમાં બી તમે જુઓ ને, કદાચ ડીઆરડીઓ કે ઇસરો દ્વારા કોઈ જાહેરાત થઈ હોય તો એવું તો ક્યારે આપણે જોવા નથી મળ્યું કે એવા કોઈ
અને એક ક્ષણ એક આમાં ફરક એક ડગલાનો હોય છે,
સી તમે તમે ભદ્રેશભાઈ એક વસ્તુ સમજો, તમે જે અચીવમેન્ટ છે ને એની ઇમ્પોર્ટન્સ આપો તમે, કે જ્યારે આ આ
દ્રશ્યો જોવા નથી મળે ભૂતકાળમાં આપણે. યસ,
એચિવમેન્ટ
એક મિનિટ,
નહીં, દેશનો નાગરિક આપે છે.
એટલા માટે છે એચિવમેન્ટ ડીઆરડીઓ નો છે, વિજ્ઞાનીઓનો છે ને, આ રાતોરાત નથી.
મારી વાત સાંભળો.
દાખલા તરીકે એ રાજકીય રીતે બી લેવા માંગતા હોય તો એવું કહી શકાય કે પાકિસ્તાનમાં જે પગલાં લીધા એ નરેન્દ્ર મોદીની વ્યક્તિગત સિદ્ધિ પણ છે એમાં ના, કારણ કે એમણે પોતે એ રાજકીય એમણે ઈચ્છા શક્તિ દર્શાવી હતી અને સરહદ પાસ કરવાની કરી હતી.
હા, યસ યસ યસ.
તમે
એમાં એને તૈયારી કરવાની જરૂર નથી. આ સેટેલાઇટ તૈયાર કરવાનું તો પચીસ વર્ષથી ભારતના વિજ્ઞાનીઓ તૈયાર કરી રહ્યા છે અને એટલા
અને અત્યારે બી ચાર વર્ષથી. યસ યસ.
મારો મુદ્દો તમે સમજો,
માટે કોઈ એક વ્યક્તિ એના માટે જશ લેવાની કોશિશ કરે
જી જી, એક મિનિટ દિલીપભાઈ બોલીએ. વિનોદભાઈ.
મારો આખો મુદ્દો છે ને ડ્રિફ્ટ થઈ રહ્યો છે.
એ પેલું ના ચાલીસ.
હા
તમે સમજો હું શું કહું છું કે જ્યારે આપણે ન્યુક્લિયર ટેકનોલોજીનું જ્યારે આપણે પરમાણુ જે આપણે જે પરીક્ષણ કર્યું છે જે પોખરણમાં, ત્યારે આપણને ઇન્ડિયા પર સેન્કશન લાગ્યા હતા અને પહેલાં વોર્નિંગ હતી યુએસની.
જી, હા, યસ યસ, જી જી જી, હા બિલકુલ.
એ ટાઈમની વાત કરું, યુએસ યુએસની વોર્નિંગ હતી આપણા પર, છતાં આપણે કર્યું. આમાં અત્યારે આપણી એવી કોઈ સિચ્યુએશન નથી.
હમ
હું જે ન્યુક્લિયર ટેસ્ટ છે ને એની સાથે આને કમ્પેર કરું છું, બીજી રીતે કરું છું, કારણ કે આ જે અચીવમેન્ટ છે ને આમાં છે ને કે બહુ પ્રોબ્લેમેટિક બધા છે ને ઇશ્યુઝ આવી શકે વર્લ્ડની સાઈડથી હું કહું છું, બરાબર?
હમ
તો એની અંદર શું છે કે જે ડીઆરડીઓનો ઓફિસર છે એ એ અલગ મુદ્દો છે, એમાં હું નથી પડવા માંગતો. પણ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા હું કહું છું, Prime Minister of India has to address in a way to the world.
પણ આ વે હોવો જોઈએ ને, તો એમ કહું છું.
પણ આના માટે પેલા કે જાહેરાત કરશો હું આવું છું, તમે ટીવી જોજો, પછી જાહેરાત કરે અને પછી
નહીં નહીં, આ એક મિનિટ, એક મિનિટ. આઠમી નવેમ્બરે જે રીતે જાહેરાત થઈ હતી
હા,
વડાપ્રધાનની જ જવાબદારી છે અને એ જશ વડાપ્રધાનને જ મળે.
એ સીધી તો નથી, એને એક ટ્રાયલ કહેવામાં આવ્યું હતું, પણ છતાં બી કોઈ એનો સમીક્ષા કરી હતી.
પરમાણુ ટુ માટે વાજપેયીને જ આપણે જશ આપીએ છીએ.
સવાલ, હા, આજે બી એમને યાદ કરવામાં આવે છે.
વાજપેયીની ઈચ્છા શક્તિ હતી એટલે થઈ શક્યું છે.
યસ, ઓકે, ચલો ઠીક છે.
આગલી સરકાર નહોતી કરી, વાજપેયી હિંમત કરી અમેરિકાનો વિરોધ હોવા છતાં, એટલે જશ એને મળે, કદર એને મળે.
ઠક્કરજીને હું સવાલ પૂછીશ. હમ
પણ એક આપણે તંદુરસ્ત લોકશાહી તરફ જવા માંગીએ છીએ.
અને એમાં તમે એક એક તરફી ના થઈ જવું જોઈએ.
આચારસંહિતા લાગતી હોય ત્યારે કેટલીક, હા, એટલે સાધન શુદ્ધિનો બી આગ્રહ હોવો જોઈએ.
ઓકે, હમ હમ ઓકે.
લક્ષ્ય તો શુદ્ધ હોવું જ જોઈએ, પણ સાધન શુદ્ધિનો આગ્રહ પણ આપણે રાખવો જ પડશે.
ઠક્કરજી, હવે એક સવાલ થાય છે કે જેમ બીજી કન્ટ્રીઝની આપણે વાત કરીએ તો એ લોકોના પણ ઘણા સેટેલાઇટ હોઈ શકે છે, ત્યાંના ટ્રાફિક વિશે કોઈ માહિતી આપ આપી શકો જે આપણે ઉપર અવકાશમાં કે અંતરિક્ષમાં જોઈએ છીએ કે સવાલ. બીજું કે જેમ ચેલેન્જીસની વાત કરી તો ટેકનોલોજીના બેઝ પર અથવા તો આ સેટેલાઇટના બેઝ પર કે મિસાઇલના બેઝ પર આપણને ચેલેન્જીસ કયા કયા આગામી દિવસોમાં જોવા મળી શકે છે?
જુઓ, રાજકારણમાં પડ્યા કરતાં જે સેટેલાઇટ આપણે તોડ્યો એ સેટેલાઇટ જો બે હજાર બારમાં તોડવાની આપણી કેપેબિલિટી હતી, આપણી પૂરેપૂરી તૈયારી હતી, પરંતુ એ વખતે આપણે એન્ટી કોન્ટિનેન્ટલ મિસાઇલ અગ્નિ પાંચનું પરીક્ષણ કર્યું હતું અને અગ્નિ પાંચ વિકસાવેલું હતું.
જી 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 હમ જી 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 યસ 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 હા, બરાબર છે, યસ, જી, બરાબર છે, યસ યસ હમ હમ હમ
એ વખતે તૈયારી હતી પણ ગ્રીન સિગ્નલ નહોતું મળ્યું, એટલે આપણે એમાં આગળ ન વધી શક્યા. એ પછી આ ગ્રીન સિગ્નલ મળ્યા પછી ચાર કે પાંચ વર્ષે આપણે આટલી તૈયારી કરી શક્યા.
ઓકે,
અને આ કામ કંઈ આજનું નથી, આ ઘણા વર્ષોથી, બે પાંચ વર્ષથી ચાલી રહ્યું છે અને આજે તૈયાર થઈ ગયું અને આપણે આચારસંહિતા લાગી ગઈ એટલે આપણે બંધ કરી દેવું, ન બોલવું કે જાહેરાત ન કરવી કે એને અટકાવી દેવી જાહેરાત કરતા, એ ખોટું છે મારી દ્રષ્ટિએ.
જી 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 યસ યસ જી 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 હમ હમ યસ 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 ઠીક છે, ચલો, એ તો પોલિટિકલ પાર્ટ ગણવામાં આવે
હવે હવે હવે
એટલે હું ખાલી સ્પષ્ટતા
છે.
હું જે આપને વાત કરું છું, હું
કરી દઉં સ્પષ્ટતા કરી દઉં એક ઠક્કર
હા, એક મિનિટ, એક મિનિટ.
આપને જે વાત કરું,
સાહેબ, ખાલી સ્પષ્ટતા કરી દઉં.
અત્યારે અટકાવ એવા છે એટલે મને ખ્યાલ નથી, વૈજ્ઞાનિક રીતે ઠક્કર સાહેબ બધા જાણે છે. એક એક્સપર્ટને હું જાણતો હતો કે વિન્ડો કહેવાતો હોય છે માર્ચ એપ્રિલ દરમિયાન વાતાવરણને કારણે કે જ્યારે આ પ્રકારના ઓપરેશન આપણે વધારે કરી શકીએ, એટલે પહેલેથી પ્લાન થયેલું હોય ને તો ઓપરેશન કરવું પડે, અટકાવાય નહીં, એને ચૂંટણી છે અટકાવાય નહીં.
નહીં અટકાય, બરાબર.
આચાર તમે સ્વયં આવીને જાહેરાત કરો એટલા પૂરતો જ મુદ્દો છે.
હા, યસ, મૂળ પ્રચારની વાત છે.
ડીઆરડીઓ જાહેરાત કરે એટલે કાર્યક્રમ અટકાવવાની જરૂર નથી, એ બી હું સહમત છું, પણ ખાલી પેલી વાત
ચલો ઠીક છે, એ હા, એ સિવાય
હું આપની
છે.
ઠક્કરજી આપો.
સાથે સંમત થાઉં છું,
હમ
હમ
પરંતુ જે સેટેલાઇટ આપણે અવકાશમાં તોડી રહ્યા છીએ એ સેટેલાઇટના કેટલા ટુકડા થશે, એ ટુકડા થઈને કયા દેશના સેટેલાઇટને નુકસાન કરશે કે ભારતમાં ક્યાં નુકસાન કરશે, એટલે કયા દેશો આપણી વિરુદ્ધ થશે, એ માટે ડીઆરડીઓ કે ઇસરો ડિક્લેર કરે એના કરતાં દેશના જે વડા છે એ ડિક્લેર કરે, એ વડાપ્રધાન હોય કે રાષ્ટ્રપતિ હોય.
જી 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 ઓકે, નુકસાન કરશે, ક્યાં નુકસાન કરશે? યસ જી. પણ એક મિનિટ ઠક્કરજી, હા, નહીં નહીં, આપની વાત સાચી, ડિક્લેર કરે, નહીં નહીં, ડિક્લેર કરે વાત સાચી છે, પણ એક સ્ટ્રેટેજી જે કહેવા માટે પ્રચારની જે સ્ટ્રેટેજી છે એની પર સવાલ થાય છે. પણ મૂળ આપને હું પૂછવા માંગુ, એક મિનિટ, ટેકનોલોજીકલી આપને હું પૂછવા માંગુ, મેં હમણાં સવાલ કર્યો પણ કે આના ફીચર્સ કોન્ફિગરેશન શું હોય છે?
એ મેં આપને કહ્યું ને કે જે ટુકડા થયા એ ટુકડા તો હજુ પડતા આપણને બે ત્રણ અઠવાડિયા લાગી જશે પૃથ્વી ઉપર આવતા.
હમ જી, ઓકે, હા, હમ હમ
મોટાભાગના લો અર્થ ઓર્બિટમાં સેટેલાઇટ છે, એટલે જે ટુકડાઓ હશે મોટાભાગે સળગી જશે અને પૃથ્વીના વાતાવરણમાં દાખલ થઈને મોટાભાગના એ સમુદ્રમાં જ પડશે.
જી, યસ યસ યસ, જી જી જી,
પણ આ ટુકડાઓ ડેબ્રી રૂપે બીજા દેશના સેટેલાઇટને પણ નુકસાન કરી શકે, એટલે એક શક્યતા એ છે, પડઘા પડી શકે.
હમ નુકસાન કરી શકે છે, યસ, તો એના ઇમ્પેક્ટને પડઘા પડી શકે ને? ઓકે, અચ્છા, આમાં કયા પ્રકારની સંધિની આપણે હમણાં શરૂઆતમાં વાત કરી હતી કે બીજા, કારણ કે ત્યાં બી ટ્રાફિકિંગ હોય છે અવકાશમાં પણ તો.
જે સંધિ છે કે કાયદાઓ છે એ મોટાભાગે એક સંધિ રૂપે જ છે, કોઈ કાયદાઓ નથી.
હમ હા હા,
પણ એ કાયદાઓ એવા છે કે આપણે સેટેલાઇટને, ઉપગ્રહને વિપનાઇઝ નહીં કરી શકીએ, એટલે આમાં કોઈ સંધિનો કાયદાનો ભંગ થતો જ નથી.
યસ, ઓકે, હા, બરાબર, જી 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 જી,
પણ આપણે એવું નક્કી કર્યું છે કે જે કોઈ દેશો પાસે આ એક ક્ષમતા છે એ લોકોએ સેટેલાઇટને વેપનાઇઝ નહીં કરવા.
હમ યસ, કેવી પરિસ્થિતિમાં આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ અને તોડવાની વાત કરીએ, નષ્ટ,
એ મોટાભાગે પીસફુલ પેલું ઉપયોગ માટે જ આપણે પેલું કરીએ છીએ.
બેઝિકલી ડિફેન્સ માટે, ડિફેન્સનો હેતુ
જી,
પણ
વધારે છે.
હા
કોઈ સેટેલાઇટ કે કોઈ બહારનો ટુકડો ગ્રહનો એ જો આપણે ત્યાં આવતો હોય તો આપણે મિસાઇલથી એને તોડી શકીએ, એ ક્ષમતા આપણે બતાવી દીધી છે આજે.
હા, બિલકુલ, યસ, હા, યસ. પણ એ ક્યારે એક એ એવી પરિસ્થિતિ ક્યારે સર્જાઈ શકે? આપે કીધું કે જો કોઈ ટુકડો આપણી બાજુ આવતો હોય તો આપણે અટકાવી શકીએ છીએ, તો એનો મતલબ કે કોઈ એવી ઘટના બની હશે, પણ એવી કોઈ ઘટના બની હશે તો એ.
હા, એને એને આપણે તોડી શકીએ અંતરિક્ષમાં. હા, ઘણી વખત ઘણી વખત
અચ્છા, હા,
અકસ્માત બી થાય.
જે આપણે મેટેરિયોરાઇટ છે, ઉલ્કાઓ જે પડે છે એ નાની નાની ઉલ્કાઓ છે, પણ માનો કે મોટો ટુકડો આવી રહ્યો છે અને ઘણી વખતે સેટેલાઇટને પણ નુકસાન કરી શકે, તો એવા ટુકડાઓને પણ આપણે આનાથી તોડી શકીએ.
યસ યસ, જી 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 જી, હા, બિલકુલ, હા, યસ યસ, હા, બિલકુલ, હા, તો આપણે એનો તોડ રાખી શકીએ છીએ. વિનોદભાઈ, જી જી, યસ યસ, વિનોદભાઈ શોર્ટમાં.
સી, મારો ખાલી કહેવાનો મતલબ એ છે કે અનાઉન્સમેન્ટની વાત હતી ને, એ બહુ ઇમ્પોર્ટન્ટ એટલા માટે હું કહું છું પોલિટિકલ ટસલમાં મેં કીધું મારે નથી પડવું.
હમ ના ના, ચોક્કસ.
પણ શું છે કે તમે વિચારો કે આ ટેકનોલોજી છે ને, જેટલું મેં સ્ટડી કર્યું છે, બરાબર, સાયન્ટિસ્ટ છે એમને વધારે ખબર છે, પણ જે ઉપરનું જે મેં સ્ટડી કર્યું છે, આ છે ને બહુ રીતે તમે છે ને મિસયુઝ કરો તો બી થાય.
હા, યસ યસ,
આપણે નથી કહેતા કે ઇન્ડિયન ગવર્મેન્ટ કરશે, પણ શું છે, બીજા કન્ટ્રી તો એ રીતે વિચારશે કદાચ બી અમારા પાસે મિસયુઝ થશે.
જી જી જી, હમ
ફોર એક્ઝામ્પલ, હું તમને કહી દઉં કે તમારે એકાઉન્ટ, બેંકના એકાઉન્ટમાં પાંચ લાખ રૂપિયા પડ્યા, અચાનક પાંચ રૂપિયા થઈ જાય તો તમે કેવું એનું રિએક્શન આવશો?
એક બહુ મોટી ઇમ્પેક્ટ પડે છે, ચોક્કસ થાય છે. આ ઘર્ષણો વધારે રહેવાના.
કારણ કે કોઈ બી કન્ટ્રી કે વિચાર કે મારા પર સ્પાઈંગ કરશે, તો એ એ માટે છે ને પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા છે, I am not saying Modi, Prime Minister of India has to give a sort of an you know assurance to the world કે ભાઈ, અમારા પીસફુલ જે છે કામ, એમાં કોઈ અમને અમને કોઈ કોઈ દેશ પ્રત્યે કે કોઈ દેશને કંઈ નુકસાન નથી પહોંચાડવું.
હા, યસ, આ પ્રકારના ઘર્ષણો રહી શકે છે. hmm આપણે તૈયાર છીએ. Yes, okay, ચલો ઠીક છે. હમ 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 બરાબર છે.
મારો મુદ્દો એટલો છે એ.
ચલો ઠીક છે. આપણે આશા રાખીએ છીએ કે આ ડિબેટ પરથી, એટલે ચર્ચા પરથી લોકોને ખ્યાલ આવી ગયો છે કે તાર્કિક રીતે.
એના માટે ખાલી પાંચ જ મિનિટ વેઇટ કરવાની જરૂર હતી. પહેલા ડીઆરડીઓ નો માણસ આવીને જાહેરાત કરે, પછી પાંચ મિનિટ પછી આવીને બધું જ વડાપ્રધાન કે એને ધન્યવાદ પણ આપે, વાત પણ કરે.
હા, યસ યસ, પણ કલાક સુધી તમે રાહ જોવડાવી છે. હા, ડેફિનેટલી, યસ યસ. ખેર, હા, ઓકે.
ખાલી પેલું ડગલું કોણ કરે?
બંને જગ્યાએ દર્શક મિત્રો અહીંયા બંને મુદ્દા અલગ અલગ છે.
જ્યારે જેની જાન નીકળી હોય ત્યારે વરરાજાને પેલો ડગલો લેવાનો હોય, એટલે ડીઆરડીઓ ને આગળ કરવો પડે.
એક બાજુ અહીંયા જાહેરાત કરવી એનો પ્રચારના ભાગરૂપે જે જોવામાં આવતું હોય, પણ ત્યાં પણ માધ્યમનો ઉપયોગ થાય છે, અને અહીંયા જ્યારે આપણે અંતરિક્ષની વાત કરી રહ્યા ત્યાં પણ આ એક પ્રકારનું માધ્યમ છે. એટલે મુદ્દો તો એક જ છે, ટેકનોલોજી, પણ એના બે દ્રષ્ટિકોણ છે. પણ ખેર, જે સિદ્ધિ છે એના આપણે વખાણી રહ્યા છે. આ સિદ્ધિનો આપણે ફાયદો ઉઠાવી શકીએ એના માટે આપણે સક્ષમ થયા છે, અને આપણે કહી શકીએ છીએ અન્ય દેશોને કે અમે બી કેપેબલ છીએ, જો અમારી તરફ કોઈ પણ એવા પડકાર આવશે, કોઈ ચેલેન્જ આવશે તો અમે એનો જવાબ આપવા માટે તૈયાર છે, અને એના પડઘા વૈશ્વિક રૂપે પડે છે એ આપણે અત્યારે સાબિત કરી રહ્યા છે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરી છે. આ ચર્ચામાં ત્રણેય ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ફરી મળીશું દર્શક મિત્રો Lokmanchમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.
Thank you very much.
નમસ્કાર.